નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની ગણિત વિષયની તારીખ 28/9/2024ના રોજની જે એકમ કસોટી છે તેનું ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશનનો અભ્યાસ કરવાના છે. તો જોઈએ આપણે પ્રશ્ન નંબર 1 અ, માંગ્યા મુજબ જવાબ આપો કોઈ પણ એક. એમાં વિભાગ 1, એક શાળાના ધોરણ 1થી 5ના બાળકોની વિગત આપેલી છે, તેના આધારે પ્રશ્નોના જવાબ આપો. ધોરણ છે 1, 2, 3, 4, 5, બાળકોની સંખ્યા છે 25, 20, 30, 42 અને 43. એમાં પહેલું, ધોરણ 1થી 5ના કુલ કેટલા બાળકો થાય? તો બધાનો આપણે સરવાળો કરીએ એટલે જવાબ આવશે 160 બાળકો. બીજું, જો તમામ બાળકોને 2 ચોકલેટ આપવી હોય તો કુલ કેટલી ચોકલેટ જોઈએ? તો 160 બાળકો છે એટલે 160 ગુણ્યા 2 કરીએ એટલે 320 ચોકલેટ જોઈએ. ત્રીજું, ધોરણ 4ના બધા બાળકોને સરખે ભાગે 6 ટીમ બનાવવાની હોય તો એક ટીમમાં કેટલા બાળકો આવે? તો 42 ભાગ્યા 6 કરવા પડશે એટલે એક ટીમની અંદર 7 બાળકો આવશે. ચોથું, ધોરણ 5ના બધા બાળકોને 3 પેન આપવાની હોય તો કુલ કેટલી પેન જોઈએ? તો 43 ગુણ્યા 3 એટલે કે 129 પેન જોઈએ. ત્યાર પછી છે વિભાગ 2, એમાં વસ્તુ છે અને કિંમત આપેલી છે. એમાં પેલું, જો મનન એક ચા અને એક સેન્ડવિચનો ઓર્ડર આપે તો તેણે કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો 10 વત્તા 60 એટલે કે 70 રૂપિયા ચૂકવવા પડે. બીજું, જો હિતેશભાઈ 4 સેન્ડવિચનો ઓર્ડર કરે તો કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો 60 ગુણ્યા 4 એટલે કે 240 રૂપિયા ચૂકવવા પડે. ત્રીજું, મારી પાસે 200 રૂપિયા હોય તો કેટલા જ્યુસ લઈ શકાય? તો 200 ભાગ્યા 40 કરવા પડશે, કારણ કે એક જ્યુસની કિંમત 40 રૂપિયા છે. તો 200 ભાગ્યા 40 એટલે કે 5 જ્યુસ લઈ શકાય. ચોથું, રેખાબેન એક પીઝા અને એક જ્યુસનો ઓર્ડર કરે છે તો કુલ તેને કિંમત થશે 165 રૂપિયા અને એ 200 રૂપિયા ચૂકવે છે તો 200 માઇનસ 165 એટલે કે 35 રૂપિયા પરત લેવાના થશે. ત્યાર પછી છે વિભાગ 3, અહીંયા ધોરણ આપેલા છે અને બાળકોની સંખ્યા આપેલી છે. એમાં પેલું, કુલ કેટલા બાળકો પ્રવાસે જવાના છે? તો જવાબ આવશે, અહીંયા તમને સરવાળો આપેલો છે 35 વત્તા 30 વત્તા 37 વત્તા 40 વત્તા 43 એટલે કે કુલ 185 બાળકો પ્રવાસમાં જવાના છે. બીજું, જો એક બસમાં 50 બાળકો સમાય છે તો બધા બાળકોને પ્રવાસમાં લઈ જવા માટે કેટલી બસ જોઈએ? તો 185 બાળકો માટે કુલ 4 બસ જોઈશે, કારણ કે 50 બાળકો એક બસમાં સમાય તો 185 બાળકો માટે 4 બસ જોઈએ. ધોરણ 5ના બધા બાળકોને એક જ બસમાં બેસાડીએ તો કેટલા બાળકોને સીટ નહીં મળે? તો બધા જ બાળકોને સીટ મળી જશે. ધોરણ 4ના બાળકોને બસમાં સરખા ભાગે વહેંચીએ તો કેટલા બસમાં કેટલા બાળકો સમાય? ધોરણ 4ના બાળકોને 2 બસમાં સરખા ભાગે વહેંચીએ તો દરેક બસમાં 2 બાળકો સમાય. ચાલો, ત્યાર પછી આપણે આગળ જોઈએ વિભાગ 4. અહીંયા આપણને કહ્યું છે કે નીચે એક દુકાનમાં મળતી વસ્તુઓનું ભાવપત્રક આપેલું છે. તો અહીંયા આપણને જે ભાવપત્રક આપવામાં આવેલું છે એ જે ભાવપત્રક છે એના ઉપરથી આપણે અહીંયા કેટલાક પ્રશ્નોના ઉત્તર લખવાના છે. એમાં પહેલું, જો દીપક એક દફતર અને એક કંપાસ ખરીદે તો તેણે કેટલા રૂપિયા ચૂકવવાના થાય? તો 250 વત્તા 60 એટલે કે 310 રૂપિયા ચૂકવવાના થાય. બીજું, 100 રૂપિયાની કેટલી પેન્સિલ આવે? તો 100 રૂપિયાની 20 પેન્સિલ આવશે.
ત્યાર પછી ત્રીજું, જો હું 5 નોટબુકની ખરીદી કરું તો મારે કેટલા રૂપિયા ચૂકવવાના થાય? જો હું 5 નોટબુકની ખરીદી કરું તો મારે 150 રૂપિયા ચૂકવવાના થાય. ચોથું, નિશાએ 3 પેનની ખરીદી કરી અને તેણે 100 રૂપિયા દુકાનદારને આપ્યા તો તેણે કેટલા રૂપિયા પરત મળે? નિશાએ 3 પેનની ખરીદી કરી અને તેણે 100 રૂપિયા દુકાનદારને આપ્યા તો 70 રૂપિયા પરત મળે. ત્યાર પછી છે વિભાગ 5. અહીંયા આપણને સંખ્યા આપેલી છે, જોઈએ એમાં પહેલું, કુલ કેટલા બાળકોએ સર્વેમાં ભાગ લીધો છે? તો 173 બાળકોએ સર્વેમાં ભાગ લીધો છે. બીજું, જો ક્રિકેટની એક ટીમમાં 11 બાળકો હોય તો કુલ કેટલી ટીમ બનાવી શકાય? જો ક્રિકેટની એક ટીમમાં 11 બાળકો હોય તો કુલ 5 ટીમ બનાવી શકાય. ત્રીજું, જો કબડ્ડીની એક ટીમમાં 7 બાળકો હોય અને એવી 4 ટીમ બનાવતા કેટલા બાળકો વધે? જો કબડ્ડીની એક ટીમમાં 7 બાળકો હોય અને એવી 4 ટીમ બનાવતા 2 બાળકો વધે. ચોથું, જો એક કેરમ પર 4 બાળકો રમી શકે તો એક સાથે કેરમ રમવા માટે કેટલા કેરમ બોર્ડ જોઈએ? જો એક કેરમ ઉપર 4 બાળકો રમે શકે તો એક સાથે કેરમ રમવા માટે 5 કેરમ બોર્ડ જોઈએ. મિત્રો, ધોરણ 6ની તારીખ 28/9/2024ના રોજની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની જે પીડીએફ છે એ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. અહીંયા તમને વોટ્સઅપ નંબર પણ આપેલો છે, તો અહીંયા તમે આ નંબર ઉપર કોલ કરી અને પીડીએફ જે છે તમારા વોટ્સઅપ ઉપર મેળવી શકો છો અને અત્યાર સુધીની દરેક એકમ કસોટીઓના સોલ્યુશનની પીડીએફ પણ તમને મળી જશે. પ્રશ્ન નંબર 1 બ, નીચેના દાખલા ગણો. એમાં પેલું, એક દૂધના કેનમાં 1200 મિલી દૂધ ભરાયેલું છે. આ દૂધને 4 નાના વાસણમાં એક સરખી રીતે ભરવાનું છે, તો દરેક વાસણમાં કુલ કેટલું દૂધ આવશે? તો 1200 ભાગ્યા 4 કરીએ એટલે 4 તેરી 12, 12માંથી 12 જાય તો 0, બંને મીંડા ઉપર જતા રહે, તો જવાબ આવશે કે 300 મિલી દૂધ આવશે. બીજું, એક બસ કલાકમાં 400 કિલોમીટર અંતર કાપે છે, તો 4 કલાકમાં કેટલું અંતર કાપે? તો 400 ગુણ્યા 4 એટલે કે 1600. ત્રીજું, એક ટ્રેન 6 કલાકમાં 480 કિલોમીટરનું અંતર કાપે છે, તો તે ટ્રેન દરેક કલાકે કેટલું અંતર કાપશે? તો 480 ભાગ્યા 6 એટલે કે 8 છંગ 48, 48માંથી 48 જશે તો 0, તો તે ટ્રેન દરેક કલાકે 80 કિલોમીટરનું અંતર કાપશે. ચોથું, એક જગમાં 1000 મિલીલીટર પાણી ભરાયેલ છે. આ પાણીને 4 નાના જગમાં એક સરખી રીતે ભરવાનું છે, તો દરેક જગમાં કુલ કેટલું પાણી આવશે? તો 1000 ભાગ્યા 4, તો 4 દુ 8, 10માંથી 8 જશે તો 2, ઉપરથી ઉતાર્યા મીંડું એટલે 20, 4 પંચા 20, 20માંથી 20 જશે તો 0, ઉપર મીંડું લઈ ગયા એટલે 250, તો કુલ 250 મિલીલીટર પાણી આવશે. પાંચમું, એક કાર 5 કલાકમાં 450 કિલોમીટરનું અંતર કાપે છે, તો ભાગાકાર કરવા પડશે 450 ભાગ્યા 5, તો 5 નવા 45, 45માંથી 45 જાય તો 00, આ મીંડું ઉપર જશે તો 90 કિલોમીટરનું અંતર કાપશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2 અ, નીચે આપેલ ઘડિયાળનો સાચો સમય. તો અહીંયા તમે જોઈ શકો છો કે 5:50 દર્શાવે છે. આ ઘડિયાળ જે છે તે 1:20 દર્શાવે છે. આ ઘડિયાળ 7 કલાક અને 10 મિનિટ દર્શાવે છે. ત્યાર પછી 4 નંબરની જે ઘડિયાળ છે તે 9 કલાક અને 30 મિનિટ, આ છે તે 12 કલાક અને 30 મિનિટ, 2 કલાક, ત્યાર પછી 12 અને 15 મિનિટ, 4 અહીંયા તમે જોશો તો 3:45, 3:30 અને 10મી ઘડિયાળ છે તે 8 કલાક અને 5 મિનિટ. ત્યાર પછી બ, નીચે આપેલ સમય ઘડિયાળમાં દર્શાવો. તો આ જે ઘડિયાળ છે તે 3:20 દર્શાવે છે, 6 કલાક 15 મિનિટ, 5 કલાક 45 મિનિટ આ રીતે દર્શાવી શકાય. પછી 9 કલાકને 50 મિનિટ દર્શાવ્યું તો નાનો કાંટો 9 ઉપર, મોટો કાંટો 10 ઉપર. 10 કલાકને 10 મિનિટ દર્શાવ્યું હોય તો નાનો કાંટો 10 ઉપર, મોટો કાંટો 2 ઉપર. 2:40 દર્શાવવા છે, 2 કલાક અને 40 મિનિટ, તો નાનો કાંટો 2 ઉપર, મોટો 8 ઉપર. 8:30 દર્શાવવા છે તો નાનો 8 ઉપર, મોટો 6 ઉપર. 7:15 દર્શાવવા છે તો નાનો 7 ઉપર, મોટો 15 ઉપર, નાનો 9 ઉપર, મોટો 12 ઉપર. અહીંયા 10, નાનો કાંટો 10 ઉપર અને મોટો કાંટો 10 ઉપર. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચે આપેલ કોષ્ટક જુઓ અને પૂર્ણ કરો. ઘડિયાળનો સમય 12 કલાક, ઘડિયાળનો સમય 24 કલાક. તો અહીંયા 6:30 એમ એટલે કે 6:30 કલાક, 8 પીએમ એટલે કે 20 કલાક, 11:15 પીએમ એટલે 23:15 કલાક, 4 એમ એટલે કે 4 કલાક ને 7:15 પીએમ એટલે કે 9:15 કલાક. એટલે આવી રીતે 12 કલાક અને 24 કલાકના ઘડિયાળને આ રીતે આપણે દર્શાવી શકીએ. ત્યાર પછી છે વિભાગ 2, 8:30 પીએમ તો 20:30 કલાક, 8 પીએમ એટલે કે 20 કલાક, 10:05 પીએમ એટલે 22:05 કલાક, 4 એમ એટલે 4 કલાક થશે, 10:10, 3:10 એમ એટલે કે 3:10 કલાક. ત્યાર પછી છે 12 કલાકમાં જોઈએ તો 3:40 એમ એટલે કે 3:40 કલાક, 8:30 પીએમ એટલે 20:30 કલાક, 10:25 પીએમ એટલે 22:25 કલાક, 1 પીએમ એટલે 13 કલાક અને 1:20 એમ બરાબર 1:20 કલાક. ત્યાર પછી છે વિભાગ 4, 11:10 પીએમ એટલે કે 23:10 કલાક, 9:30 પીએમ એટલે કે 21:30 કલાક, 8:15 પીએમ એટલે કે 20:15 કલાક, 2:50 પીએમ એટલે કે 14:50 કલાક, 11:40 એમ એટલે કે 11:40 કલાક. ત્યાર પછી છે ઘડિયાળનો સમય, 1:10 પીએમ એટલે કે 13:10 કલાક, 10:10 પીએમ એટલે કે 22:10 કલાક, 19:25 પીએમ એટલે કે 7:25 પીએમ, 3:45 પીએમ એટલે કે 15:45 કલાક, 3:30 એમ એટલે કે 3:30 કલાક. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, માંગ્યા મુજબ લખો કોઈ પણ એક. એમાં વિભાગ 1. અહીંયા કહ્યું છે કે કફ સિરપ બોટલની ઉત્પાદન તારીખ 13/4/2017 અને સમાપ્તિ તારીખ 13/4/2019 છે, તો ડિસેમ્બર 2018માં ઉપયોગમાં લઈ શકાય, હા કે ના? તો જવાબ આવશે હા. જાન્યુઆરી 10થી ફેબ્રુઆરી 5 આપેલ તારીખ વચ્ચે કેટલા દિવસ થાય? તો 25. તારીખને અંકમાં લખો, 12 માર્ચ 2008 તો 12/3/2008. તારીખને શબ્દમાં લખો, 10/10/2001 તો 10 ઓક્ટોબર 2001. 3:30 એમથી 4:10 એમ કેટલા મિનિટ થાય? તો 40 મિનિટ. ત્યાર પછી પેલું દવા બોટલની કિંમતમાં દવા બોટલની ઉત્પાદન તારીખ 20/5/2020 અને સમાપ્તિ તારીખ 20/5/2020 છે, તો જાન્યુઆરી 2020માં તે ઉપયોગમાં લઈ શકાય, હા કે ના? તો હા. માર્ચ 15થી એપ્રિલ 29 આપેલ તારીખ વચ્ચે કેટલા દિવસ થાય? તો 43. તારીખને અંકમાં લખો, 10 જૂન 2012 તો 10/6/2012. તારીખને શબ્દમાં લખો, 15/9/2013 તો 15 સપ્ટેમ્બર 2013. 4:30 પીએમથી 5:20 પીએમ કેટલી મિનિટ થાય? તો 50 મિનિટ. ત્યાર પછી છે વિભાગ 3, ચોકલેટના પેકેટની ઉત્પાદન તારીખ 2/4/2021 અને સમાપ્તિ તારીખ 2/4/2022 છે, તો જૂન 2022માં તે ઉપયોગમાં લઈ શકાય, હા કે ના? તો ના. જુલાઈ 12થી ઓગસ્ટ 10 આપેલ તારીખો વચ્ચે કેટલા દિવસ થાય? તો 28 દિવસ. તારીખને અંકમાં લખો, 14 જુલાઈ 2016 તો 14/9 14/7/2016. તારીખને શબ્દમાં લખો, 24/11/2023 એટલે 14 24 નવેમ્બર 2023. 7:15 એએમથી 8:05 એએમ કેટલી મિનિટ થાય? તો 50 મિનિટ. પેલું, બિસ્કિટના પેકેટની ઉત્પાદન તારીખ 5/2/2015 અને સમાપ્તિ તારીખ 5/7/2016 છે, તો જાન્યુઆરી 2015માં તે ઉપયોગમાં લઈ શકાય, હા કે ના? તો ના. નવેમ્બર 25થી ડિસેમ્બર 10 આપેલ તારીખ વચ્ચે કેટલા દિવસ થાય? તો 14 દિવસ. તારીખને અંકમાં લખો. 15 સપ્ટેમ્બર 2022, તો 15/9/2022. તારીખને શબ્દમાં લખો. 13/4/2020 એટલે 13 એપ્રિલ 2020. 9:20 પીએમથી 10:05 પીએમ કેટલી મિનિટ થાય? તો 45 મિનિટ. ત્યાર પછી છે વિભાગ 5. મીઠાઈના પેકેટની ઉત્પાદન તારીખ 10/7/2022 અને સમાપ્તિ તારીખ 10/10/2022 છે, તો ઓગસ્ટ 2022માં તે ઉપયોગમાં લઈ શકાય, હા કે ના? તો હા. એપ્રિલ 15થી મે 12 આપેલ તારીખ વચ્ચે કેટલા દિવસ થાય? તો 26 દિવસ. તારીખને અંકમાં લખો. 24 જુલાઈ 2021, તો 26/7/2021. તારીખને શબ્દમાં લખો. 28/10/2009, તો 28 ઓક્ટોબર 2009. 1:05 એએમથી 2:20 એએમ કેટલી મિનિટ થાય? તો 75 મિનિટ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5. નીચે આપેલા નકશાની વિગત પરથી પ્રશ્નોના જવાબ આપો. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણને નકશો આપવામાં આવેલો છે. એ નકશા ઉપરથી પહેલો સવાલ, ધોરણ 5 અને ધોરણ 3ની વચ્ચે કયું ધોરણ છે? તો જવાબ આવશે ધોરણ 4. પ્રાર્થના સભાથી દૂર શું છે? આચાર્ય ઓફિસ કે સ્ટાફ રૂમ? તો સ્ટાફ રૂમ. ગેટ બીથી પ્રવેશ કરીએ તો વર્ગખંડ કઈ દિશામાં આવે? તો જમણી બાજુ. ચોથું, રમતના મેદાનની નજીક શું છે? સ્પોર્ટ્સ રૂમ કે પ્રાર્થના રૂમ? તો સ્પોર્ટ્સ રૂમ. ધોરણ 2ની બાજુમાં શું છે? સ્ટાફ રૂમ કે પ્રાર્થના રૂમ? તો પ્રાર્થના રૂમ. ત્યાર પછી આપણને અહીંયા બીજું આપવામાં આવેલું છે, એના ઉપરથી પેલું, શાળાના બાળકો મનોજભાઈની દુકાને જવા કઈ દિશામાં જશે? તો દક્ષિણ દિશામાં. બગીચો અને શાળાની વચ્ચે શું આવેલું છે? તો આંગણવાડી. પંચાયત ઓફિસથી મંદિર તરફ જવા કઈ દિશામાં જવું પડશે? તો ઉત્તર દિશામાં. બસ સ્ટેશનની દક્ષિણ દિશામાં શું આવેલું છે? આંગણવાડી કે તળાવ? તો જવાબ આવશે તળાવ. મંદિર એ શાળાની કઈ દિશામાં આવેલું છે? તો પશ્ચિમ દિશામાં. ત્યાર પછી પ્રશ્ન નંબર 3 અહીંયા આપણને આપેલું છે, એના ઉપરથી જોઈએ તો પહેલો સવાલ, તારા ઘરેથી બેંક સુધી પહોંચ, ત્યાંથી જમણી બાજુએ વળ અને નદીના પુલ ઉપર પસાર થઈ ડાબી બાજુએ બગીચા પાસે આવી જા. ત્યાંથી જમણી બાજુએ ચાલીને ત્રણ રસ્તાથી જમણી બાજુએ ચાલીને આગળ બાજુએ મારું ઘર દેખાશે. ચાલો, ત્યાર પછી ચોથો અહીંયા આપણને પહેલા નકશો આપેલો છે, એના ઉપરથી પહેલો સવાલ, દૂધ પાર્લર પાસે કયો ગેટ છે? તો ગેટ બી. ગેટ ડીથી પ્રવેશ કરો તો તમારી ડાબી બાજુએ શું શું આવશે? તો રમવાનું મેદાન. ગેટ એની સામે કયો ગેટ આવેલો છે? તો ગેટ સી. મિહિરના ઘર અને શાક માર્કેટ વચ્ચે કયો ગેટ છે? તો ગેટ ડી. બગીચામાં પ્રવેશ કરવો હોય તો કયા ગેટ નજીક પડશે? ગેટ સી કે ગેટ ડી? તો જવાબ આવશે ગેટ સી. ત્યાર પછી પાંચમું આપણને આપેલું છે, એના ઉપરથી પેલું, ગેટ એથી નજીક શું છે? તો પ્રાર્થના ખંડ અને ખોખોનું મેદાન. ધોરણ 1 અને ધોરણ 5ની વચ્ચે કયું ધોરણ આવેલું છે? તો ધોરણ 3. ધોરણ 5થી ઉત્તર દિશા તરફ કયું ધોરણ છે? તો ધોરણ 3.
ગેટ બીથી બગીચા તરફ જતા પ્રાર્થના ખંડ કઈ બાજુએ આવે, ડાબી કે જમણી? તો ડાબી. અને ખોખોના મેદાન અને બગીચા વચ્ચે કયું મેદાન છે? તો ક્રિકેટનું મેદાન. મિત્રો, ધોરણ 5ની આજે એકમ કસોટી છે તે પૂર્ણ કરીએ છીએ. આપણી આ ચેનલ ઉપર અત્યાર સુધીની બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.